નમસ્કાર મિત્રો, આજે આપણે મળ્યા છીએ આરટીઈ થ્રુ. હું તમારી સમક્ષ વિવેક વરિયા. મિત્રો, RTE શું છે? પહેલા તો RTE ની તમને બેઝિક માહિતી આપું ને તો RTE મતલબ થાય છે કે રાઇટ ટુ એજ્યુકેશન. RTE ની અંદર કેવા બાળકો એડમિશન લઈ શકે છે જેની બેઝિક માહિતી લઈને તમારી સમક્ષ આવ્યો છું. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો RTE શું છે. તો જે બાળકની ઉંમર છ થી ચૌદ વર્ષ, મતલબ છ વર્ષની ઉંમરનું જે બાળક છે એ RTE ની અંદર પ્રવેશ મેળવી શકે છે. છ થી ચૌદ વર્ષના બાળકોને ફરજિયાત અને મફત શિક્ષણનો અધિકાર રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ બે હજાર નવ આપવામાં આવે છે. તો આ કાયદા પ્રમાણે ગુજરાતની બધી જ પ્રાઇવેટ એવી સ્કૂલોમાં ધોરણ એકની કુલ સંખ્યાના પચીસ ટકા સીટ એવી હોય છે કે જે RTE થ્રુ હોય છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો બાળકના ભણવા માટે તમે કયું માધ્યમ પસંદ કરી શકો? ઘણા વાલીઓનો આવો પ્રશ્ન હોય છે. તો તમે કોઈ પણ માધ્યમની અંદર આપણે તમે આરટીઈમાં એડમિશન લઈ શકો છો. તો લાઈક તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ પસંદ કરી શકો છો, અંગ્રેજી માધ્યમ પસંદ કરી શકો, હિન્દી માધ્યમ, ઉર્દુ, તમને જે લાઈક છે એ તમે આ પસંદ કરી શકો છો. તો મિત્રો, આગળ જોઈએ, વધુમાં વધુ વધુમાં વધુ કેટલી શાળા પસંદ કરી શકાય? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. તો વધુમાં વધુ તમે તમારી ઈચ્છા મુજબની ગમે તેટલી શાળા પસંદ કરી શકો છો. પણ એક વસ્તુ ખાસ મહત્વની કે તમે જે એરિયામાંથી ફોર્મ ભરી રહ્યા છો ત્યાંથી લઈને છ કિલોમીટરની અંદરના વિસ્તારની અંદર જે કઈ સ્કૂલ આવે છે એ પસંદ કરો તો વધુ હિતાવહ છે, જેથી બાળકને આવવા જવામાં સરળતા રહે છે. ત્યારબાદ આવકનો દાખલો. તો હવે હું માહિતી અમારે RTE team કતારગામના ભગીરથ સાહેબને હું વિનંતી કરું છું કે તેઓ આવશે અને આગળના કોઈ પણ માહિતી જોતી છે કે ડોક્યુમેન્ટ્સ કયા જોઈએ, એના કયા પ્રૂફ જોશે, એની તમામ માહિતી આપણે ભગીરથ સાહેબ આપશે.
નમસ્કાર મિત્રો, RTE team વતી હું ભગીરથ કાચરિયા આજના આ વિડીયોમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અને વાલીઓને RTE વિશે ઘણી બધી મૂંઝવણો હોય છે. શું તમારા આરટીઈના ક્રાઇટેરિયા મુજબ ફોર્મ ભરવું છે? ઓકે, તો તમારા ક્રાઇટેરિયામાં આવક કેટલી જોઈશે, એ ઇન્કમ શું છે, એની બધી વિશેની આપણે ઇન્ફોર્મેશન મેળવીએ. સૌ પ્રથમ આપણે વાત કરીએ તો આવકનો દાખલો કેટલો જૂનો હોય તો ચાલે. ખાસ કરીને વાલી મિત્રોને એ સૂચના કે જો તમારે RTE બે હજાર ચોવીસમાં ફોર્મ ભરવાનું છે તો આવકનો દાખલો એની માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેને આધાર ઉપરથી તમારી સ્કૂલ સિલેક્શન નક્કી થતી હોય છે, તમારું એડમિશન નક્કી થતું હોય છે. ઓકે, તો ખાસ સરકારના આદેશ અનુસાર આવકનો દાખલો ત્રણ વર્ષ સુધી જ માન્ય છે, બરોબર? પરંતુ તે નાણાકીય ત્રણ વર્ષ ગણવામાં આવે છે. આપની આવકનો દાખલો નીચે મુજબ જોઈ શકો છો. ખાસ સાંભળજો, નાણાકીય ત્રણ વર્ષ. ઘણા બધા વાલીઓને એ જ કન્ફ્યુઝન હોય કે સર ત્રણ વર્ષ કયા નાણાકીય નાણાકીય વર્ષ એટલે શું? તો મેન કન્ફ્યુઝન પોઈન્ટ ત્યાંથી દૂર કરી ખાસ એક આવકના દાખલાની તારીખ આપણે આપેલી છે કે જે દાખલો જો કોઈ પણ વાલી મિત્રો પોતાના આવકના દાખલો તમે ચેક કરશો અને એ આવકની દાખલાની તારીખ એક ચાર બે હજાર એકવીસ પછીની છે તો તમે આરટીના એડમિશન માટે એલિજિબલ છો. એ આવકનો દાખલો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા માન્ય રાખવામાં આવે છે. ઓકે, ત્યારબાદ તમે જે જિલ્લામાંથી રહો છો તે જ જિલ્લાનો આવકનો દાખલો માન્ય ગણાશે. કારણ કે ઘણા બધા વાલીઓ જે છે એને એવું થતું હોય કે આપણે રહીએ છીએ સુરત જિલ્લાની અંદર, પરંતુ આપણે આ ગામડાની આવકનો દાખલો મૂકીએ તો ચાલે? તો કે નહીં, આ વખતે ચાલી શકે તેમ એવું નથી, કારણ કે કાયદામાં ચેન્જ આવી ગયો છે. તમે જે જિલ્લામાં રહો છો તે જ જિલ્લાનો આવકનો દાખલો માન્ય ગણવામાં આવશે. ઓકે, એની પછીની વાત છે ઓનલાઈન ફોર્મ ભર્યા પછી જો ફોર્મમાં ભૂલ જણાય તો શું કરવું? હવે કદાચ એવું બની શકે કે જ્યારે તમે ફોર્મ ભરો છો તો ફોર્મમાં અમુક વસ્તુમાં ભૂલ દેખાય છે, કોઈ નામમાં, કોઈ સ્પેલિંગમાં, તો એની માટે શું કરવાનું છે કે જ્યાં સુધી આપ કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી ગમે એટલી વાર ફોર્મ એડિટ કરી શકાશે, પરંતુ એક વખત જો તમે ફોર્મ કન્ફર્મ કરી લીધું તો તમે ફોર્મ એડિટ કરવાને પાત્ર નથી. હવે ફોર્મ ભરવાના અમુક અમુક સ્ટેજીસ છે, stage one, stage two, stage three, stage four. Okay, જેમાં સ્ટેજ ફોરમાં તમારે બધી જ ડિટેલ ચેક કરીને ફોર્મ નંબર કન્ફર્મ કરવાનો છે. ઓકે, તમે તમારું ફોર્મ જ્યારે કન્ફર્મ કરશો ત્યારે તમારી બધી જ ડિટેલ અને ડોક્યુમેન્ટેશન વેરીફાઈ કરવાના છે, અને એક વખત જો તમે વેરીફાઈ કરી લીધું અને પછી તમારું ફોર્મ કન્ફર્મ થઈ ગયું તો તમે એડિટ કે સુધારા વધારા કરી શકતા નથી. અને ત્યારબાદની જે પ્રોસેસ છે, ત્યારબાદ જિલ્લા કક્ષાએ તમારું ફોર્મ અપ્રુવ કે રિજેક્ટ જે મેસેજ આવશે એની ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવે છે અને તેની જાણ તમને એસએમએસ દ્વારા પણ કરવામાં આવે. અને ફોર્મ ભરતી વખતે શાળાની કેટેગરીનું માધ્યમ અને લખવામાં કાલ ભૂલ ન થાય તેની વિશેની ખાસ અગત્યની શું રાખવાની છે, આપણે ધ્યાન રાખવાનું છે બધી બાબતોનું. નેક્સ્ટ, એની પછી પ્રવેશ મળી ગયો કે કેમ કેમ ખબર પડે? ઘણા બધા વાલીઓને એ જ પ્રશ્ન કે એ જ કન્ફ્યુઝન હોય કે સર મેસેજ તો આવ્યો નથી, ફોર્મ ભરાઈ ગયું છે, જિલ્લા કક્ષાએ માન્ય થઈ જાય છે એનો મતલબ એવો નથી કે તમારું એડમિશન કન્ફર્મ થયું છે. તમારો ફક્ત ને ફક્ત ફોર્મ એપ્રુવ થયું છે એનો મતલબ એવો નથી કે તમારું એડમિશન કન્ફર્મ થયું છે. એની માટે આરટી બે હજાર ચોવીસમાં છ તારીખે ફર્સ્ટ રાઉન્ડ બહાર પડે અને ડ્રોમાં તમારું જો બાળકનો નંબર આવે તો આરટીની વેબસાઇટ ઉપર વખતો વખતે અપડેટ કરે છે. એ અપડેટની માહિતી આપણને ક્યાંથી મળે? તો આરટીની વેબસાઇટ ઉપરથી આપણને વખતો વખત માહિતી મળે અને તમે જે રજિસ્ટર મોબાઈલ નંબર આપેલો છે એ જ મોબાઈલ નંબર પર તમને મેસેજ દ્વારા પણ માહિતી પ્રાપ્ત થઈ શકે છે. ઓકે, નેક્સ્ટ આગળ, પ્રવેશ મળી જાય તો કોઈ ફી ભરવાની છે કે નહીં? નહીં, બિલકુલ નહીં, ઝીરો, શૂન્ય, કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. જો આપનું બાળક આરટી એક્ટ બે હજાર નવ મુજબ કોઈ પણ ગુજરાતની કોઈ પણ શાળા, જે સીબીએસઈ શાળા હોય, જીએસઈબી શાળા હોય કે કોઈ પણ શાળા હોય, એમાં તમને આરટી થ્રુ એડમિશન મળેલું છે તો કોઈ પણ જાતની તમારે એક પણ રૂપિયાની ફી ભરવાની રહેતી નથી. ખાસ આ સૂચના છે. અને દરેક દર વર્ષે ઉપરથી આપણી જે ગુજરાત સરકાર છે, જે બાળક આરટીમાં એડમિશન લે છે, ગુજરાત સરકાર દર વાર્ષિક દર વર્ષે વાર્ષિક વર્ષના અંતે ત્રણ હજાર રૂપિયા એક્સ્ટ્રા એક નાના એવા માધ્યમથી તમારા ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી વાલીના ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે. ત્રણ હજાર રૂપિયા આપવાનો હેતુ વિદ્યાર્થીઓને બૂટ, પુસ્તકો અને પરિવહન કે સ્કૂલ બેગ જેવા નાના મોટા ખર્ચા માટે આપવાનો છે. ઓકે, નેક્સ્ટ, એની પછી આરટી ટીમ કતારગામ વિશે ખાસ. હવે જો તમારે આરટી ટીમ કતારગામ આ શું છે એની વિશેની તમને સંપૂર્ણપણે માહિતી આરટી ટીમના એક્સપર્ટ રાકેશ વરિયા સર આપશે.
R T E team Katargam. R T E team Katargam એક એવી ટીમ છે કે જે છેલ્લા આઠ વર્ષથી તદ્દન સાવ મફતની અંદર છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરે છે. જે બાળકોને પ્રવેશ પ્રક્રિયા કે જ્યારથી પ્રવેશની એડવર્ટાઇઝમેન્ટ થાય છે ત્યાંથી લઈ અને બાળક શાળામાં એડમિશન લઈ લે છે ત્યાં સુધીની તમામ માહિતી આ આરટીઈ ટીમ કતારગામ છે એ બાળકોને અને વાલીઓને પૂરી પાડે છે. આ ટીમમાં કામ કરતા તમામ સભ્ય છે એ એજ્યુકેટેડ છે, જેમાં ડોક્ટર છે, વકીલ છે, શિક્ષકો છે, પ્રોફેસર છે વગેરે જેવા જે પોતાના ધંધા સાથે જોડાયેલા છે અને રાત્રિના સમયે પોતાનો કિંમતી સમય કાઢી અને બાળકો અને વાલીઓને છે એ મદદરૂપ થાય છે. આ એક સામાન્ય માહિતી છે એ આરટીઈ ટીમ કતારગામની હતી. હવે નેક્સ્ટ વાત કરીએ આપણે તો આરટીઈ નું શેડ્યુલ શું છે? તો સૌપ્રથમ આરટીઈ ના નિયમ પ્રમાણે કે સરકાર દ્વારા આરટીઈ જ્યારે ફોર્મ ભરવાના હોય એના દસ દિવસ પહેલા સરકારને એક જાહેરનામું બહાર પાડવું પડે છે. જે જાહેરનામું ન્યૂઝપેપરની અંદર બહાર પડ્યું હતું અને ઓનલાઈન વેબસાઇટ દ્વારા છે એ રજૂ થઈ ગયેલું એ જાહેરનામું છે કે કઈ રીતે આપણે ફોર્મ ભરવાનું છે, ક્યારે ભરવાનું છે, કેટલી તારીખ સુધીમાં ભરવાનું છે. હવે નેક્સ્ટ વાત કરીએ આપણે તો મુખ્ય વસ્તુ એ છે કે આ એડમિશન ભરવાનો સમયગાળો શું છે. તો આખો અહીંયા આપણને છે એ શેડ્યુલ આપ્યું છે કે શાળામાં કઈ રીતે આપણે આરટીઈ નું કાર્ય કરી શકાય. તો એક સંભવિત અહીંયા આપણને કાર્યક્રમ આપવામાં આવ્યો છે આરટીઈ માટે કે સૌપ્રથમ કે વર્તમાન પત્ર દ્વારા છે જાહેરાત કરવામાં આવે છે આરટીઈ ટીમ દ્વારા. તો વર્તમાન પત્રમાં પાંચ તારીખ દ્વારા છે જાહેર કરવામાં આવ્યું હતું કે તમે ફોર્મ ક્યારે ભરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરવા જે હમણાં મેં સમય કીધું એમ કે દસ દિવસનો સમય સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ વખતે તારીખ પાંચ થી લઈને તેર તારીખ સુધી નવ દિવસનો સમય આપણને ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે આપેલો હતો. હવે મુખ્ય વસ્તુ એ છે કે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ, તો આ વખતે ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણને કુલ તેર દિવસ આપેલા છે. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ થી લઈને છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી આ ત્રણ તેર દિવસ છે ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકો છો. હવે જિલ્લા કક્ષાએ ફોર્મ એટલે કે જ્યારે તમે ચૌદ તારીખે ફોર્મ ભરી ગયો છો ત્યાર પછી જિલ્લા કક્ષાએ ક્યારે એ લોકો ચકાસણી કરે અને મંજૂર કરે, તો એ પણ ચૌદ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ એટલે કે પંદર દિવસ સુધી છે એ જિલ્લા કક્ષાએ મંજૂર કરે છે કે તમે જે ફોર્મ ભરેલું યોગ્ય છે કે અમાન્ય છે, એની જાણ તમને મેસેજથી કરે છે ફોર્મ ભરાઈ ગયા પછી. હવે ત્યાર પછી કે ઓનલાઈન ફોર્મ ભરી દીધું હોય કદાચ કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય તો એની માહિતી તમને આપવામાં આવે, એની એક તક આપવામાં આવે. એ માટે ત્રણ દિવસ આરટીઈ ટીમ આરટીઈ દ્વારા આપવામાં આવ્યું છે. તારીખ એક ચાર બે હજાર ચોવીસ થી લઈને તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી, જે ત્રણ દિવસમાં તમારે કોઈ પણ ખૂટતું ડોક્યુમેન્ટ હોય તો એ અપલોડ કરવું હોય તો એની માટેની તક એક આપવામાં આવે છે. ત્યાર પછી અમાન્ય થયેલી અરજી કોઈ પણ હોય એ અમાન્ય થયેલી અરજી પૈકી તમે ફરીવાર ડોક્યુમેન્ટ એની અંદર અપલોડ અપલોડ કરી શકો, જે જિલ્લા કક્ષાએ ચકાસણી થાય. એટલે કે જે આપણે ભર્યા હતા એ ચકાસણીનો સમયગાળો છે એક તારીખથી લઈને ચાર તારીખ સુધી. અને અંતે પ્રથમ પરીક્ષાનો મુખ્ય વસ્તુ એ છે કે તમે જ્યારે ફોર્મ ભરો છો એ ફોર્મનો સમયગાળો છે ચૌદ ત્રણ થી લઈને છવ્વીસ ત્રણ સુધી. પણ ફોર્મ ભરો એટલે મેસેજ આવી જાય છે કે જિલ્લા કક્ષાએ મંજૂર થઈ ગયો, તો એનો મતલબ એવો નથી કે જિલ્લા કક્ષાએ મંજૂર થઈ ગયો એટલે આપણું ફોર્મ લાગી ગયું. ફોર્મ ભરવાનો પ્રથમ રાઉન્ડ છે જેનો આપણે પરિણામ કહેવાય, મુખ્ય આ વસ્તુ છે છ ચાર બે હજાર ચૌદ બે હજાર ચોવીસ પ્રથમ રાઉન્ડ આપણો આરટી નો બહાર પડશે. એમાં તમને જાણ કરવામાં આવશે કે તમારું કઈ શાળામાં નંબર લાગેલો છે. નેક્સ્ટ વાત કરીએ આપણે તો કયા કયા પુરાવા જોઈએ. મુખ્ય વસ્તુ છે પુરાવાનું. પુરાવામાં પહેલું બાળકના પુરાવા છે. બાળકે કયા કયા પુરાવા જોઈએ તો બાળકનું પહેલું પુરાવો છે આધાર કાર્ડ. આધાર કાર્ડ બાળકનું દર્શાવવું ફરજિયાત છે, એટલા માટે કે જ્યારે બાળક પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવે છે ત્યારે શાળા વતી એનું એક યુઆઈડી નંબર પાડવામાં આવે છે. ખાસ આ બાબતમાં એક ધ્યાન રાખવું કે જે હાલમાં પ્રથમ ધોરણ ભણતું હોય એ બાળક આરટીઈ હેઠળ આ વર્ષે ફોર્મ ભરી શકશે નહીં, કારણ કે જે પહેલું ધોરણ ભણે છે ત્યાંનો ઓલરેડી યુઆઈડી નંબર પડી ગયો હશે, એટલે આધાર કાર્ડ દર્શાવવું ફરજિયાત છે બાળકનું. બીજું છે મુખ્ય બાળકનો જન્મનો દાખલો. જન્મનો દાખલો હોવો મુખ્ય જરૂરી છે. જન્મના દાખલા માટે કે બાળકના છ વર્ષ પૂરા હોય એ જ બાળક પ્રવેશ પાત્ર રહેશે. છ વર્ષથી એક દિવસ પણ ઓછો હશે તો એ બાળક પ્રવેશ મેળવી શકશે નહીં. આ માટે આ વર્ષે જે સરકારે જન્મ તારીખ આપી છે, જન્મ તારીખની વાત કરીએ તો આ વર્ષે બે છ બે હજાર સત્તર થી લઈ અને એક છ બે હજાર અઢાર સુધીની જે બાળકની ઉંમર હોય એ ફોર્મ ભરી શકે છે. હવે બેંકના વાત કરીએ તો બાળકની બેંકની ખાતાની ઝેરોક્સ આપવી અથવા બાળકનું બેંકનું ખાતું દર્શાવવું ફરજિયાત નથી, એ મરજિયાત છે. તમે બાળકનું, માતાનું કે પિતાનું કોઈનું પણ દર્શાવી શકો છો. આ બેંકની ખાતાની પાસબુકની માહિતી એટલા માટે માંગવામાં આવે છે કે બાળકને જે અગાઉ સરે વાત કરી એ પ્રમાણે કે બાળકને આપણને સ્કોલરશીપ પૂરી પાડે છે દર વર્ષે ત્રણ હજાર રૂપિયા એ બાળકના ખાતામાં જમા કરવા માટે આ બેંક વસ્તુ તમારે દર્શાવવાની છે. અને મુખ્ય વસ્તુ છે બાળકનો પાસપોર્ટ સાઈઝનો ફોટો. તો બાળકનો આધાર કાર્ડ, જન્મનો દાખલો, બેંકની પાસબુક અને ફોટો દર્શાવવાનો છે. ત્યાર પછી માતા પિતાના કયા કયા પુરાવા જોઈએ છે? તો માતા પિતામાં માતા અને પિતા આ બંનેનું આધાર કાર્ડ દર્શાવવું પડશે. માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ. ત્યાર પછી જે રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાંથી આપેલા કોઈ પણ રહેઠાણના પુરાવા છે તમે દર્શાવી શકો છો. દાખલા તરીકે પહેલું છે પિતાનું આધાર કાર્ડ. મુખ્ય વસ્તુ એ ભાડે રહેતા વ્યક્તિ પણ પોતાના આધાર કાર્ડ જ્યાં રહેતા હોય ત્યાં આધાર કાર્ડમાં એડ્રેસ હોય તો એ આધાર કાર્ડ છે એ એડ્રેસ પ્રૂફમાં દર્શાવી શકે છે. બીજું છે પાસપોર્ટ, જો કઢાવેલો હોય તો એ પણ તમે. ત્યાર પછી લાઇટ બિલ તમે દર્શાવી શકો. લાઇટ બિલમાં ખાસ યાદ રાખજો કે બાળકના પિતાના નામનું લાઇટ બિલ હોય તો જ ચાલશે, માતા કે બાળકના દાદાના નામનું લાઇટ બિલ ચાલશે નહીં.
ત્યાર પછી વોટર બિલ જે આવતું હોય એ ચાલે છે. આપણે ચૂંટણી કાર્ડ હોય તો એ ચાલે છે, રાશન કાર્ડ હોય તો એ ચાલે છે. અને ખાસ ભાડા કરાર, ભાડા કરાર સાદો ચાલતો નથી. અહીંયા લખ્યું છે રજીસ્ટ્રેશન ભાડા કરાર. રજીસ્ટર ભાડા કરાર જે મામલતદારની અંદર છે એ રજીસ્ટર કરાવવો પડે, જેમાં પોલીસ વેરિફિકેશન થતું હોય છે એ જ રજીસ્ટ્રેશન ભાડા કરાર માન્ય ચાલે. સાદો જે ભાડા કરાર કરીએ છીએ એ ચાલતો નથી. એટલે મુખ્ય અમે એવું કહીએ છીએ કે આધાર કાર્ડમાં એડ્રેસ હોય તો એ આપણે મુખ્ય દર્શાવવું જોઈએ. ત્યાર પછી બાળકના પિતાનું પાન કાર્ડ. જો અહીંયા મેં ખાસ દર્શાવ્યું છે કે આ વર્ષે એક નવો સુધારો આવ્યો છે અને એ સુધારો એ છે આરટીઆઈ ના કાયદા મુજબ કે જે વાલી પાન કાર્ડ ધરાવતા હોય તો એમણે પાન કાર્ડ મૂકવું ફરજિયાત છે. આ એક કાયદો છે, એ પ્રમાણે આ વર્ષે એક નવો સુધારો આવ્યો છે. ઘણી વખત એવું થતું હોય છે કે પાન કાર્ડ નથી, તો આ વખતે પાન કાર્ડ દર્શાવવું ફરજિયાત છે. જો પાન કાર્ડ તમારી પાસે નથી તો પણ કોઈ વાંધો નહીં, પાન કાર્ડ ન હોય તો વેબસાઇટની અંદર એક સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ આવે છે, સ્વઘોષણા પત્ર, એ ભરીને પણ તમે દર્શાવી શકો છો. હવે આવકનો દાખલાની મર્યાદા કેટલી? તો આવકના દાખલાની બે મર્યાદા આપી. જો શહેરી વિસ્તારમાં તમે ફોર્મ ભરતા હો તો એક લાખ પચાસ હજાર વધુમાં વધુ, ઓછામાં ઓછાથી લઈને વધુમાં વધુ એક લાખ પચાસ હજાર થી વધુ ચાલશે નહીં. એક લાખ પચાસ હજાર સુધીના વ્યક્તિ આવકનો દાખલો આપી શકે. અને ગ્રામ્ય વિસ્તાર હોય તો વધુમાં વધુ એક લાખ વીસ હજાર રૂપિયા સુધી. ત્યાર પછી વાલીનું જાતિનું પ્રમાણપત્ર, ઓબીસી એસસી એસટી માં આવતા હોય તો એમની માટે જાતિનું પ્રમાણપત્ર હોય તો એમણે દર્શાવવાનું છે. જેમ કે ઓબીસી માં આવતા હોય, એસસી એસટી માં કે ઈડબ્લ્યુએસ ની અંદર આવતા હોય, એ જેમને અનામત મળી છે એ લોકોએ જાતિનો દાખલો આપવાનો છે. ખાસ જનરલ કેટેગરી જે અનામતમાં નથી આવતા એમણે જાતિનો દાખલો આપવો ફરજિયાત નથી, એ ઓપન કેટેગરીમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી બીપીએલ નું કાર્ડ, જો બીપીએલ માં આવતા હોવ તો બીપીએલ તમારી પાસે અને એમાં પણ ઝીરો થી વીસ અંકની નીચે આવતા હો તો દર્શાવવાનું છે, નહીતર ફરજિયાત નથી. અને બાળકની જગ્યાએ જો બાળકના બેંકની પાસબુક તમે ન આપી હોય તો એની જગ્યાએ માતા અથવા પિતાની બેંકના પાસબુક તમારે આપવાની રહેશે. ફરીવાર કહી દઉં, એટલા જ માટે છે કે માત્ર તમારે ત્રણ હજાર જે સ્કોલરશીપ રૂપે સરકાર આપે છે એ માટે. હવે ફોર્મ ભરતી વખતે આ ડોક્યુમેન્ટની વાત કરીએ. હવે કઈ કઈ વસ્તુ જે જનરલ તમારે માહિતી રાખવાની છે, તો પહેલું છે કે પપ્પા શું ધંધો કરે છે, એ પિતાના ધંધાની વસ્તુ અહીંયા બિઝનેસ. મમ્મી શું કામ કરે છે એની વસ્તુ તમારે દર્શાવવાની છે. મમ્મી કેટલું ભણેલા છે, પપ્પા કેટલું ભણેલા છે, તો એ વસ્તુ પણ દર્શાવવાનું છે. ત્યાર પછી પિતાનો મોબાઈલ નંબર, મોબાઈલ નંબર ખાસ એવો આપવો કે જેમાં તમને મેસેજ દ્વારા જાણ થશે, એટલે જે બંધ થઈ ગયો એવો નંબર આપવાનો નથી. તમારું ફોર્મ લાગ્યું છે, ફોર્મ ભરાઈ ગયું છે, આ તમામ જાણ તમને મેસેજ દ્વારા કરશે, એટલે પપ્પાનો મોબાઈલ નંબર જે હોય એ આપવાનો છે. બીજો કોઈ એક્સ્ટ્રા મોબાઈલ નંબર આપવાનો હોય તો એ પણ તમે આપી શકો છો. ત્યાર પછી ઈમેલ આઈડી જો વાપરતા હોવ તો ફરજિયાત નથી. પાક્કું એડ્રેસ જે ફોર્મમાં દર્શાવવાનું હોય એ જ તમારે બતાવવાનું છે. જે મેં અગાઉ વાત કરી હતી કે આધાર કાર્ડ છે કે કોઈ પણ જે તમારી પાસે એડ્રેસ હોય તમે. પછી કયા મીડિયમમાં બેસાડવું, ખાસ ફોર્મ ભરતી વખતે એની ભૂલ કરવાની કે આપણે ગુજરાતી મીડિયમમાં બેસાડવું હોય ને ઇંગ્લિશ મીડિયમ સિલેક્ટ કરી નાખીએ, ફોર્મ લાગી જાય પછી તમે શાળામાં જઈને એમ કહેશો કે નહીં અમારે ઇંગ્લિશમાં બેસાડવું, ગુજરાતીમાં બેસાડી દો, એ નહીં ચાલે. ફોર્મ ભરતી વખતે તમારે કયા મીડિયમમાં બેસાડવું એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જે સ્કૂલમાં બાળકને બેસાડવાનું હોય, ઈચ્છા હોય એવી સ્કૂલનું એક લિસ્ટ તમારે તૈયાર કરી રાખવું. તમારી આજુબાજુના છ કિલોમીટરની અંતર, તમારા રહેઠાણના છ કિલોમીટરના અંતરમાં લિસ્ટ આવશે, તો એનું એક તૈયાર કરી રાખવું ક્રમ વાઇઝ કે પહેલી મારે આ શાળા પસંદ કરવી છે કે એમાં એડમિટ, તો એ પહેલું, પછી બીજું, ત્રીજું, આવી રીતે તમે આખી એક શાળાનું લિસ્ટ તૈયાર કરી શકો છો. આ એક વધારાની વસ્તુ તમારે સાચવવાની છે, આ પ્રૂફ તરીકેની, જે ફોર્મ ભરતી વખતે તમારે આ તમામ વસ્તુ દર્શાવવી પડશે. જો અહીંયા કીધું છે ફોર્મ ભરતી વખતે તમારે આ વસ્તુ દર્શાવવાની. નેક્સ્ટ વાત કરીએ આપણે તો આ ફોર્મ ભરવા ક્યાં? મેં કીધું એમ કે આરટી ટીમ જેની અંદર એજ્યુકેટેડ વ્યક્તિઓ છે જે તદ્દન મફતમાં ફોર્મ ભરી આપે છે. તો આરટીએ કેમ્પ બે હજાર ચોવીસ એક રાખવામાં આવ્યો છે અને આરટી કેમ્પ બે હજાર ચોવીસ કતારગામની અંદર છે, એ કતારગામ વિસ્તારની અંદર રાખેલું છે. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ થી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ, સમય રાતે નવ થી લઈને બાર વાગ્યા સુધી છે એ તમે ફોર્મ ભરી શકો છો. એની માટેનું અહીંયા તમને સ્થળ એડ્રેસ આપેલું છે કે ફોર્મ તમે ક્યાં ભરી શકો છો. તો શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડી, ગાયત્રીનગર સોસાયટી, પીપલ્સ ચાર રસ્તા, કતારગામ, સુરત, ત્યાં આવી અને તમે તદ્દન મફતમાં ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ માટે અને વધારે માહિતી માટે વિડીયોના અંતમાં એટલું કહીશ કે વધારાની માહિતી માટે તમારે આમાંથી કંઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો અહીંયા અમારો એક હેલ્પલાઇન નંબર આપ્યો છે કે જે હેલ્પલાઇન નંબર ઉપર છે એ તમે ફોન કરી શકો છો. આ નંબર ખાસ નોટ કરી દેવો. આ નંબર ઉપર તમે છે એ ફોન કરી અને આરટીઈ ને લગતા કંઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમને તદ્દન વિનામૂલ્યે છે એ સહાય કરવામાં આવશે. તો આ આ હતી આરટીઈ ની માહિતી. માત્ર છેલ્લે એટલું કહેવાનું કે આ વર્ષે જે આરટીઈ નો કેમ્પ છે તો એની અંદર આપ બધા ભાગ લ્યો અને આરટીઈ ટીમ છે એ તમને તદ્દન મફતની અંદર છે ફોર્મ કરી આપશે. Thank you.